ગુજરાતમાંથી એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં સવારથી જ મેઘ સવારી આવી પહોંચી છે. સુરતના ઉમરપાડામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ. 6 કલાકમાં જ ધોધમાર 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગણતરીના કલાકોમાં વરસેલા ભારે વરસાદને લઈને ઉમરપાડા તાલુકાના નદી, નાળા અને ચેકડેમ ઓવરફ્લો થયા છે, જેને લઈને જળાશયો પરના લો લેવલ બ્રિજો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઉમરપાડા અને માંડવીને જોડતા રસ્તા અને કોઝવે પરથી પાણી ફરી વળતા અનેક રસ્તા બંધ કરવામાં આવ્યા છે. ઉમરપાડા અને માંડવી તાલુકાના 22 ગામોને વરસાદની અસર પહોંચી છે. ઉમરપાડાના 10 અને માંડવીના 6 રસ્તાઓ બંધ કરાયા છે. ભારે વરસાદને પગલે એક ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. તો નાંદોદ તાલુકાના લાછરસ ગામમાં પાણી ફરી વળતા ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સવારથી જ ધોધમાર વરસાદ વરસતા આખું ગામ બેટમાં ફેરવાયું છે. લાછરસ ગામની સાથે સાથે માંગરોળ, થરી, વડિયા જેવા અનેક ગામોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. લોકોના ઘર, મંદિર અને ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કરજણ નદીનું પાણી છોડવામાં આવશે તો આ બધા જ ગામોમાં નદીનું પાણી ફરી વળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.